તારા
આરતી ઉતારવાની ઈચ્છા હોય તો તાત્કાલિક બોલ આપો. મરું મરું પણ માગું નહીં અપને તન કે કાજ, આ પરમારથના કારણે મને માગતા ન આવે લાજવાલા. જે પોગો ઈ ફૂલની તો ફૂલની પાંખડી. આરતીમાં જેને ઈચ્છા હોય આરતીમાં લાભ, કારણ કે આપણા ગામના જ આંગણે આ પૈસા રહેવાના છે. કોઈને શંકા રહેતી હોય ને કે આવડા પૈસા તે બીજે વાપરી નાખતા હોય તો અહીંયા અમને આવીને પૂછજો, અહીંયા આવીને અમને પૂછજો કે આ પૈસા તમે ક્યાં નાખો એમ, તો એનો તમને જવાબ મળશે. એટલે જે કોઈ પૈસો થાય એ બધો આપણા અહીંયા મંદિરમાં જ રહેવાનો છે. આ રામા મંડળ એ હાટું જ ઊભું કર્યું. એટલે પ્રેમથી દસ રૂપિયાથી માંડીને દસ હજાર સુધી વરસી જજો વાલા. આ તમારો એક રૂપિયો વેડફાય નહીં, એ અમે તમને પાકી બાહેંધરી આપીએ. એટલે પ્રેમથી જે કોઈ ભાઈની ઈચ્છા હોય તો તાત્કાલિક માતાજીની આરતી ઉતારવાનો બોલ આપો, પછી આપણે આખ્યાનની શરૂઆત કરી દઈએ.
એ ખોડિયાર આવો તો રમીએ, અમને રમતા નો આવડે, અમને રમીને બતાવો રે. નથડીની જોડ છે, એમાં મારો ભાગ છે, એમાં મારો ભાગ છે. બોલાવી કેમ આવે, મારો ભાગ છે. ખોડિયાર આવો ને રમીએ, અંબાયા ને અમને રમતા નો આવડે, અમને રમીને બતાવો. સુંદરીની જોડ છે, સુંદરીની જોડ છે, એમાં મારો ભાગ છે. મેં બોલાવી કેમ ન આવે, એટલો મારો ભાગ છે. અંબાયા ને સો રૂપિયા આપી મોહનભાઈ ખોડિયાર માતાજીને સુંદરી. એ મારે મોહનભાઈ ડાળે મની સુંદડી રે મની સુંદડી રે માન સુંદડી રે. મોહનભાઈ ડાળે મને સુંદડી રે માન સુંદડી રે માન સુંદડી રે રાણી. સુંદડી માં
આસમાના રંગની સુંદડી રે મહા સુંદડી રે મા સુંદડી લહેરાઈ. રુદ્ર ભાઈઓ ઢાળે મને સુંદડી રે મહા સુંદડી રે મા સુંદડી લહેરાઈ.
ભાઈ ડાળે મની સુંદડી રે મની સુંદડી રે માન સુંદડી લહેરાઈ. એ મારે મીઠી બેન ઢાળે મની સુંદડી રે મની સુંદડી રે માન સુંદડી લહેરાઈ. ડાળે મને સુંદડી રે માન સુંદડી રે માન સુંદડી લહેરાઈ.
સુંદડીમાં રંગડા કાળલા રે રૂડા કાળલા રે માન સુંદડી લહેરાઈ.
ખોડિયાર માતાજીની આરતી ઉતારવાની. એ.
હજાર એક રૂપિયા રામ ભરોસો છે. જે કોઈ ભાઈને આરતીમાં લાભ લેવો હોય તાત્કાલિક બોલ આપો એટલે આખ્યાનની શરૂઆત થઈ જાય.
હા વાલા, જે કોઈ ભાઈની ઈચ્છા હોય તે પ્રેમથી ખોડિયાર માતાજીની આરતી ઉતારવાના એક હજાર ને એક રૂપિયો છે. છેલ્લો બોલ લેવામાં આવે છે. જે કોઈ ભાઈની ઈચ્છા હોય તો તાત્કાલિક બોલ આપો, નાણું મળશે. પણ આ તો સાક્ષાત ખોડિયાર માની આરતી ઉતારવાની છે, એવું ટાણું નહીં મળે. એ ખોડિયાર છે જોગ માયા રે મમળિયાની, ખોડિયાર છે જોગ માયા,
ખોડિયાર છે જોગ માયા,
ખોડિયાર છે જોગ માયા રે મમળિયાની, ખોડિયાર છે જોગ માયા.
ખોડિયાર છે જોગ માયા રે મમળિયાની, ખોડિયાર છે જોગ માયા.
મારી તારા શરણે વાંજિયા રે આવે, મારી તારા શરણે આવા વાંજિયા રે આવે. વાંજિયાને પુત્ર દેવા વાળી રે મમળિયાની, ખોડિયાર છે જોગ માયા. હા, મારી તારા શરણે આંધળા રે આવે, મારી તારા શરણે આવા આંધળા રે આવે. હે હાલો, એ હાલો, એ હાલો, આંધળાને આંખું દેવા વાળી રે મમળિયાની, ખોડિયાર છે જોગ માયા. ખોડિયાર માતાજીની આરતી ઉતારવાના રામ ભરોસે એક હજાર ને એક રૂપિયો એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર.
હે સાંદા તારો યજવાળો દુનિયા બાર પડે રે.
સાંધા તારો વાળો દુનિયા પાર પડે રે.
હે ઓલા તારલે આવો ટમક ટમક થાય, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
ઓલા તારે આવો ટમક ટમક થાય, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
રે મારા વીરા વાલીડા તમને વીનવું રે.
મારા વીરા વાલીડા તમને વિનવું રે.
હે મની નીંદરડી લઈ આવો વારંવાર, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે.
સુંદરડી લઈ આવો વારંવાર, મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
હા, ખોડિયાર માતાજીની આરતી ઉતારવાના એક હજાર ને એક રૂપિયા રામ ભરોસે છે. જે કોઈ ભાઈને આરતીમાં લાભ લેવો હોય તાત્કાલિક બોલાવો, એટલે આખ્યાનની શરૂઆત થઈ જાય.
કે સમરું મોગલ ચારણીને તુને માતડા નમાવી દઉં માં, હે મોગલ મચરાઈ રે માં.
સમરું મોગલ ચારણીને તુને પાતળા નમાવી હું એ મોગલ મથુરાઈ રે માં.
હે કળયુગ તારો જોઈને જાગી તું તો શુભ કારણી રે સાચા, હે મોગલ મચરાઈ રે માં.
કળજુગ કનમાં જોઈને જાગી તું તો શુભ કરણી સાચા, એ મોગલ મથુરાઈ રે માં.
હે સમરુ મોગલ ચારણીને તુને માતડા નમાવી દઉં માં, હે મોગલ મચરાઈ રે માં.
લળી લળી પાય લાગુ દયાળી દયા માગો રે મોગલ માડી.
ગળી ગળી પાય લાગુ હે દયાળી દયા માગો મારી મોગલ મારી.
લળી લળી પાય લાગુ દયાળી દયા માગો રે મોગલ માડી.
ગળી ગળી પાય લાગુ હે દયાળી દયા માગો માં મોગલ મારી.
માતું ચૌદ ભુવન મારે હું માયા લેતી, માં ચૌદ ભુવન મારે હું માયા લેતી, સોનુડાને ખમા કેતી મારી મોગલ માડી. લળી પાય લાગુ દયાળી દયા માગો રે મોગલ માડી.
લાગુ હે દયાળી દયા માગો મારી મોગલ મારી.
હાલો, ખોડિયારમાંની આરતી ઉતારવાના રામ ભરોસે એક હજાર ને એક રૂપિયો છે વાલા. જે કોઈ ભાઈઓની ઈચ્છા હોય તો તાત્કાલિક બોલ આપો, નહીતર પછી અમે આરતી આપી દેવું અને આરતી ઉતારવાના લાભમાં આપણે બાકી રહી જાવું. અને આપણા ગામની અંદર આપણા ગામની અંદર સાપરીની અંદર રામદેવ પીર બાપાના મંદિરે હરુભરું ખોડલમાં હોય અને એની આરતી ઉતારવાના ભાઈ કોના હોય એ તો ખોડલમાં જાણે, કારણ કે એ તો માં છે. માં એ માં, બીજા વગડાના વા એમ કે બધાય. પણ પ્રેમથી જે કોઈ ભાઈને ઈચ્છા હોય તે તાત્કાલિક બોલ આપો. હે ઝીણા મોર બોલે માં ખોડલના રાજમાં, ઝીણા મોર બોલે માં ખોડલના રાજમાં.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી ખોડલના રાજમાં.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે માં ખોડલના રાજમાં.
એવું ગમણા રથ જોયામાં ખોડિયાર રમજો રે માં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી ખોડલના રાજમાં.
હલો, ખોડિયાર માતાજીની આરતી ઉતારવાના રામ ભરોસે એક હજાર ને એક રૂપિયો એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર. એ કોણે માર્યો માનો રોતો, એ કોણે માર્યો માનો રોજો, હે મારી આય ખોડલ નો રોજો, મારી પસરાળી નો રોજો.
કોને મારો માનો રોજો, હે મારી આય ખોડલનો રોજો, હે મારી મચ્છરાની નો રોજો, હે મારી કમકાણી નો રોજો. હે વગડા વીંગતો આવે તો વગડે પાણી પીતો, હે મારી આય ખોડલનો રોજો, હે મારી ખોડલ માનો રોજો.
હલો, ખોડિયાર માતાજીની આરતી ઉતારવાના રામ ભરોસે એક હજાર ને એક રૂપિયો છે વાલા. હવે કોઈની ઈચ્છા નહીં ને તો આરતી આપી દઉં, આપણે મોડું ન કરવું હોય તેની. હલો વાલા, ખોડિયાર માની આરતી ઉતારવાના રામ ભરોસે એક હજાર ને એક રૂપિયો છે, આપી દેવી ને આરતી.
હા, ખોડિયાર માતાજીની આરતી ઉતારવાના એક હજાર ને એક રૂપિયા એક વાર. હેજ કળ ધરેથી માજી નિસરિયા આવ્યા છે માટેલ ગામ રે હા, આવ્યા છે માટેલ ગામ રે હા.
ઓ બળધરેથી માજીની સરિયા આયા છે માટે ગામડે રે હા, આયા છે માટે ગામડે રે હા.
ગામા માટે લને.